નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે બે દિવસ પહેલાં દફતરી એકવીસ અને પૂસામાનો વીસ બે બસો અગિયાર નંબરના ચણા વાવેલા છે. આજે ફૂલે સીડ્સવાળાના ફૂલે વિક્રમ ચણા વાવે છે. આ ચાર વર્ષ પહેલાં આપણે વાવ્યા હતા, ફરી વાર એને રિપીટ કર્યા છે. ચાર વર્ષ પહેલાં વાવેલા હતા, સારામાં સારું ઉત્પાદન મળ્યું હતું આપણને. આ વર્ષે એને ફરીવાર રિપીટ કર્યા છે અને ઉભળી જાત છે. વી આકારની બધી ફૂટ ઊભી હાલે, તુવેરની જેમ, સોયાબીનની જેમ. પાકતી વખતે એકાબીજી ડાળીમાં ખૂંચવાય ને વાટતી વખતે જે પોપટા ખરવાનું તકલીફ રહે છે આમાં નથી રહેતી, કારણ કે એકાબીજા ઘૂસવાતા નથી. આ ખાલી પ્લોટ દેખાય છે, એમાં બધા જમાં ફૂલે વિક્રમ ચણા આવશે. આમાં પાળા બહુ મોટા ન હોય તો હાર્વેસ્ટર રાખવું હોય તો હાર્વેસ્ટરથી એની મોસમ લઈ શકાય. ત્રણ નંબર ટાઈપનો દાણો આમાં પાળો માપનો હોય અથવા તો ડ્રીપથી વાવેતર કરેલું હોય તો આમાં હાર્વેસ્ટરથી મોસમ લેવી તો લઈ શકાય. મજૂરની શોર્ટેજ હોય તો આ રીતનું વાવેતર કરીને હાર્વેસ્ટર રાખીને મોસમ લઈ શકો. ને ચાર વર્ષ પહેલાં આપણે વાવ્યા હતા ચણામાં થોડા થોડા આગળ પાછળ પાકે, નીક ઉપર અને પછાટ ઉપર પાછળના ભાગે થોડા થોડા લીલા હોય તો મૂકી દેવા પડે. અમારે ચાર વર્ષ પહેલાં વાવેલા હતા, પાણી મૂક્યા પછી આખે આખો ઘેરો પાક્યો એટલે એક જ સાથે પાકી ગયો ને એક જ સાથે વાવેતર કટિંગ કરવું પડ્યું. એક પણ છોડવો લીલો નહોતો, એક સાથે બધા જ પાકી ગયા હતા. જો મિત્રો, ફૂલે વિક્રમ. આપણે બીજા ખેતરમાં દફતરી એકવીસ નંબરના ચણા વાવેલા છે અને પૂસામાના વીસ બસો અગિયાર દિલ્હી યુનિવર્સિટીની સંશોધિત જાત વાવેલી છે. આ ખેતરમાં પંદર વીઘાના ફૂલે વિક્રમ વાવવાના છે. સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વાવેતર થાય છે.
આ ફૂલે વિક્રમમાં ક્યારામાં ચાર હાર કરવી હોય તો કરી શકાય હાકડી જાળીએ, કારણ કે ઊભી પાક ઊભી હાલતી જાય છે, આડી ફેલાતી નથી આ જાત. જે આપણે ઇઝરા આપણે દફતરી એકવીસ ને પૂસામાં નવા એવા એ આડું થુમડું બહુ હાલે છે, આડી ફૂટ બહુ થાય છે, આમાં ઊભી ફૂટ બહુ થાય છે.